તો khedut Mitra, અત્યારે આપણે સિઝન આવી છે કે આપણે ગ્રીસ કરવાની છે. તો અત્યારે એક આધુનિક નિપલ આવી ગઈ છે. ઘણાને ખબર હશે, ઘણા વાપરતા હશે, ઘણા નહીં વાપરતા હોય. વાપરતા હોય કોમેન્ટ કરજો કે નહીં આ નિપલ કેવી સરસ મજાની કામ આપે છે કે શું. તો આજે અમારી પાસે જે બકેટ પંપ છે ને એનાથી અમારે ટ્રેક્ટરમાં ગ્રીસ કરવું છે અને એમાં સાદી નિપલ છે જે રેગ્યુલર આપણે આવતી હતી. પણ આ વિડીયો આપણે સંપૂર્ણ રીતે જોઈ સમજી અને એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં અત્યારે જોવે છે વિડીયો અથવા દર્શક મિત્રો જોવે છે એને આપણે આ ચેનલમાં સ્વાગત કરીએ છીએ દિલથી, હૃદયથી, કેમ કે બધાય સારા એવા સપોર્ટ કરે છે જેથી કરીને આપણી ચેનલ ફાસ્ટ હાલે છે અને ખૂબ સારો સપોર્ટ મળે છે ખેડૂતનો. ત્યારે મને નવા વિડીયો બનાવવાનો કંઈક આનંદ જ આવે છે. અને અત્યારે આપણે આ વિડીયો ચાલુ કરી, કેમ કે અત્યારે જો ટ્રેક્ટરમાં પહેલાં ગિરીશની વાત કરી લઈ તો ગિરીશ આપણે થ્રેસરમાં, ટ્રેક્ટરમાં બધે ગિરીશ કરવું જરૂરી છે અને ગ્રીસ પંપ હોવો પણ જરૂરી છે. તો મેં નાનો પંપ ઘણો સમય વાપરો જે અત્યારે રેગ્યુલર આવે છે. જો જાજુ જેને ખાલી ટ્રેક્ટરમાં ગ્રીસ કરવું હોય ને તો એના માટે નાનો પંપ હાલે છે, એવું કાંઈ નથી કે એનો કોઈ ખર્ચો કરવો પડે. પણ આપણી પાસે આ બકેટ પંપ એવો છે કે આમાં આપણે 5 કિલો ગીરી સમાઈ જાય ભાઈ, કે આમાં 5 કિલો ગીરી સમાઈ જાય એટલે આને ઘડીએ ઘડીએ કાંઈ તકલીફ નથી રહેતી ને. બકેટ પંપમાં પાછા બે માણસની જરૂર પડે છે. માની લ્યો કે આ નિપલ હોય એટલે એક જણા નળિયેથી નિપલ ફેરવે અને એક જણો ડંકી મારે. પણ આ નિપલ હવે લોક થઈ ગઈ છે કે શું તે મને પૂરી ખબર નથી મિત્રો. મેં પણ નવી વસ્તુ મગાવી છે, કારણ કે આપણે ઉપયોગી વસ્તુ કંઈક નવીન આવે ને એટલે મને નજરમાં આવે ને એટલે હું વસ્તુનો ઉપયોગ કરું છું અને એ ઉપયોગ કરીને તમને બતાવું છું કે ભાઈ આ આપણે લેવું પોહાય કે નહીં. એટલે આ વિડીયો છે ને કાયદેસર રીતે જોવો ને તો તમને ગિરીશની બાબતના બેરિંગ બાબત, આપણે થ્રેસરું જેને હોય, ટ્રેક્ટર હોય, એને આ વિડીયો ખાસ રીતે જોવો, કેમ કે એના માટે આ બેસ્ટ વિડીયો છે. કારણ કે હું તમને આગળ ઘણી એવી બાબતો બતાવીશ કે જે તમને ઉપયોગી સાબિત થાય. હવે આપણે આ વસ્તુને આમાં લગાડી દઈ. હવે આ વસ્તુ તમે જોઈ શકો છો કે આ નિપલને લોક દબાવવાથી આમાં આ ફરક થાય છે, તમે જોવો છો. એટલે હવે આને એ જ મહત્વનું છે કે ભાઈ કેવી રીતનું કામ આપે છે. તો ભાઈ અહીંયા નજીક આવીને બતાવજો. હવે પહેલાં આપણે આને અહીંયા શરૂઆત કરી, આને આમ કરીને બેસાડી દીધી. પછી આ હવે આ નીકળવા પણ નંબર. હવે જોઈ કે આમાં ગિરીશ લીકેજ રહે કે નહીં. બસ, તો આમાં આરામથી ગિરીશ ફૂટી ગયું અને અહીંયા જરાય લીકેજ નથી રહેતું. પહેલો પ્રશ્ન વસ્તુ એ છે કે આ નિપલ છે ને એનું ફિનિશિંગ બહુ જોરદાર છે કે લોક સિસ્ટમ છે, એટલે જે પણ નિપલ જેવી છે ને એવું એકદમ કમ્પ્લીટ એને ફિનિશિંગ લઈ લે જેથી ગિરીશ લીક ના રહે. અને ગિરીશ લીક રહે ને એટલે તમે ઘણીવાર જોયું કે લીકેજ હોય ને અહીંયા નકરું ગિરીશ ગિરીશ થઈ જાય, જેથી આપણું ટ્રેક્ટર વાહન બધું ખરાબ થતું હોય છે. તો આપણે હવે આને કાઢવામાં પણ હાવ ઈજી છે. આ લોક સિસ્ટમ બહુ મજા આવી. હવે આપણે પહેલાં તો ક્યાં ક્યાં ગિરીશ કરવું ને ટ્રેક્ટરમાં એ પણ જુઓ. આ ગિરીશ કરવાથી શું ફાયદો મળે કે બરેલું ગ્રીસ નીકળી જાય. આમાં એક માણસ હશે ને તોય હાલશે. આમાં આ લોક કરીને મૂકી દીધું. હવે આપણે જોવો તો ભાઈ, તો આમાં આપણે બે માણસની જરૂર નથી રહેતી. એક મોટો બેનિફિટ એ જ છે કે હાલો એમાં પણ થઈ ગયું. એટલે આપણે હવે આમાં બે બકેટ પંપમાં પણ બે માણસની જરૂર નથી. હવે અહીંયા પણ ગ્રીસ કરી દઈ. કેટલે ઠેકાણે ગ્રીસ કરવાનું આવે ને ટ્રેક્ટરમાં એ પણ નજર રાખજો. આ કલેજનું છે અને અહીંયા ગ્રીસ ઓછું કરવાનું મિત્રો, કેમ કે આ ગ્રીસ છે ને જાજુ કરશો ને તો અહીંયા નીચે જામ થાય, કેમ કે અહીંયા ફ્લાયવ્હીલ હોય, ફ્લાયવ્હીલ એટલે ફેસિંગ પ્લેટ હોય, જાજુ ગિરીશ ત્યાં ભેગું થાય, તમે ખબર અહીંયા કે લીકેજ બતાવશે નહીં. તમે ગિરીશ હાઈકા જ રાખો, પંપ હાઈકા જ રાખો તો અંદર ભેગી થાય અને ફેસિંગ પ્લેટમાં ગિરીશ આવી જાય ને તો એ સ્લીપ મારી જાય. એટલે અહીંયા એક જ પંપ મારવાનો મારો, બસ અવાજ આવી ગયો છે કે અંદર ગિરીશ વયું ગયું છે, બસ આટલું જ અહીંયા ગિરીશ કરવાનું એ બરાબર છે. હવે આને આ પગડાવના પણ અહીંયા ગિરીશ કરવું જરૂરી છે, કારણ કે પછી પગડા ચોંટવાના પ્રશ્ન બને છે ભવિષ્યમાં આપણે. તો અહીંયા જરા જરા જ ગિરીશની જરૂર પડે છે ભાઈ, જરા કજો અડધો પંપ જ બસ, તો એ નીકળી ગયું છે. નળી આ બાજુ ખેંચો. આ ગિરીશમાં મહત્વનું છે, અહીંયા ગિરીશ નીકળશે બરેલું વાંદરામાં, અને વાંદરામાં ગિરીશ વધારે કરવાનું, કારણ કે વાંદરું આપણે સ્પીડમાં જતા હોય ને તો આપણે ગિરીશ વધારે જ હંમેશા કરવું. ભાઈ બતાવજો. હાલો, તો તમે જોવો છો કે અહીંથી ગિરીશની લીકેજ થાય. આ બરેલું ગિરીશ નીકળવા દેવાનું. તમને આ ગિરીશ તો ફૂટી ગયું, પણ ભાઈ એક ગાભો રાખવાનો જેથી વ્હીલ પ્લેટ ખરાબ ના થાય. આપજો ભાઈ એક ગાભો, નકર આ ટ્રેક્ટર આ કાળું ગિરીશ છે ને જેનાથી વ્હીલ પ્લેટમાં કાળા ડાઘ પડે, તો આપણે એને સાફ રાખી. હાલો એ કરી નાખો. આ ભાઈ લગાડો પંપ લગાડો વધારે, કાંઈ વાંધો નહીં. આ હાવ બરી ગયું છે ગિરીશ, તમે જોવો છો. આ ભરેલું ગિરીશ નીકળવા દેવાનું, કેમ કે નવું ગિરીશ આવી જાય ને ત્યાં સુધી આને એક જ મિનિટ. આ મહત્વની વસ્તુ છે, ટ્રેક્ટરના બેરિંગ જવાનું કારણ એ જ છે કે આ ભરેલું છે ને આ પાણી જેવું તમે જોવો છો કે હાવ આ ગિરીશ ફેલ થઈ ગયું છે. જોકે આને ડીઝલથી વ્હીલ પ્લેટ સાફ કરવી પડશે, કારણ કે લાંબો સમય જો ગિરીશ ન કરો અને આપણે માર્ગમાં ટ્રેક્ટર વધારે હાંક્યું હોય ને પછી વાંદરું આપણું ચાલુ ટ્રેક્ટરમાં નીકળી જાય, બેરિંગ ગયું જાય અને નીકળી જાય, તો એવા અકસ્માતથી બચી આ ગિરીશ ખાસ તમે જોવો તો હાવ બળી ગયું છે અને અંદર આ નબળું નીકળે છે એટલે અંદર સારું ગિરીશ અંદર આવી જાય. તમે જોવો છો કે બધું હવે હે ને તાજું ગિરીશ આવી ગયું. આને વ્યવસ્થિત રીતે સાફ કરવી જોઈએ, કારણ કે આને આ ડાઘ આમનન રીએ તો આ છે ને જાતા નથી અને આખી વ્હીલ પ્લેટને બગાડી નાખે. જેથી આને રહેવું હોય તો ડીઝલનું પોતું મારીને આને સાફ કરી નાખવાનું છે. આ બરેલું ગિરીશ છે એટલે હવે આ તાજું ગિરીશ આવી ગયું. હવે આખું ગિરીશ અંદર નવું થઈ ગયું છે, એમરી વાળું નબળું હંધુય કચરો ગિરીશ છે ને એ બહાર આવી ગયું. એટલે હવે આને બેરિંગ જવાની કોઈ પ્રશ્ન ન રહે. અને અમુક સમયે તમારે જ્યારે જેક મારો ત્યારે આમાં ચાલ પડી ગઈ હોય કે ડગ છે તો આ અહીંયા આ ખોલી અને નટને સહેજ ટાઈટ કરી લેવાની નોર્મલ પૂરતી, તો એ ડગ નીકળી જાય. એટલે વ્હીલ સર્વિસ કરવા પણ જરૂરી છે. અમુક વર્ષે 2 વર્ષે વ્હીલ સર્વિસ કરી નાખવાના, બધું ગિરીશ કાઢી નાખવાનું. આ વ્હીલ સર્વિસ જ થઈ ગયું, આ બધું ગિરીશ નીકળી ગયું એટલે વ્હીલ સર્વિસ થઈ ગયું. હવે નટને ચેક કરી લેવાની કે વાંદરામાં કેટલી ચાલ છે કે નથી. તો હાલો આ કામ આપણું થઈ ગયું. હવે આ બાજુ જોઈ તો આમાં પણ છે ને ચાલ પડી જતી હોય છે, એટલે આને પણ આપણે સમયસર ગિરીશ થાય ને તો સારું રહે. હાલો ભાઈ, આ બહુ મસ્ત વસ્તુ છે. બસ હંમેશા જેટલું આપણે ગિરીશ કરીને જ્યાં સુધી બરેલું ગિરીશ આવતું હોય ને ત્યાં સુધી ગિરીશ કરવું જરૂરી રહે છે, કારણ કે બરેલું ગિરીશને કાઢી નાખવાનું અને તાજું ગિરીશ આપણે આપી દેવાનું એને, એટલે અંદર નવું ગિરીશ આવી જાય, જેથી કરીને ગિરીશ કોઈ બેરિંગ જવાનો પ્રશ્ન ના રહે. અહીંયા પણ એ જ પોઝિશન, સેમ પોઝિશન છે, તમે જોજો. બરેલું ગિરીશ ભાઈ નજીક આવીને બતાવો કે આ બધું કાળું, આ હાવ આ બરી ગયેલું હોય, આમાં એમરીનો પણ ભાગ હોય, બેરિંગમાં જે એમરી થઈ હોય આ તે બધો આ બરેલું ગિરીશ નીકળી જાય, નવું ગિરીશ આવી જાય ત્યાં સુધી ગિરીશ કરવું જરૂરી બને છે. ગમે ત્યારે ભલે આને સાફ કરવું પડે. બસ નવું ગિરીશ આવી ગયું. હવે આ કેટલું ગિરીશ બળી ગયું, હવે અંદર બધું નવું ગિરીશ આવી ગયું, જેથી કરીને ગમે એટલી સ્પીડમાં હાલે તો બેરિંગ જવાની શક્યતા ના રહે. અને જેટલું હાલો ભાઈ, જેટલું આપણે ગિરીશ કરવામાં સાડ રાખીને બસ એટલું જ આપને સ્ટેરિંગ ફોરું લાગશે પહેલા નંબરમાં. ચાલો, અને જે આ ગુટકા છે એમાં ચાલુ નહીં થાય બસ. તો આ આપણે બહુ બસ આ વસ્તુ બહુ સારી સાબિત થઈ છે, ફટાફટ ગિરીશ થાય છે, તમે જુઓ. બસ તો આ ગિરીશ થઈ ગયું, બરાબર છે. હજી ક્લચનું આ બાજુ પણ એક પોઈન્ટ છે, ચાલો બસ. હવે અહીંયા પણ એક પોઈન્ટ છે, બસ. હાલો બસ. આ વસ્તુ બહુ સારી સાબિત થઈ છે મિત્રો. khedut Mitra, આ વસ્તુ બહુ સારી સાબિત થઈ છે અને આ વાપરવા લાયક વસ્તુ છે. હવે હું તમને આની બંનેની કિંમત કહી દઉં. આની 250 રૂપિયા કિંમત છે. પછી જેવી ક્વોલિટી હોય, કોઈ 150ની પણ મળતી હશે, 100ની મળતી હશે, પણ આ સારી ક્વોલિટીની છે. 250 રૂપિયા આપને આમાં પ્રાઇસ છે. બીજા નંબરમાં આ બકેટ પંપ, તો આની 3000ની આજુબાજુ અત્યારે કિંમત હશે. મેં લીધો તો ત્યારે પણ એ જ કિંમત હતી, અત્યારે જે હોય 3-4 વર્ષ થયા, આમાં કાંઈ વાંધો આવ્યો નથી. અને ગિરીશ કરવાની મજા આવે છે, ઘડીએ ઘડીએ ગિરીશ ના ભરવું પડે. હવે આટલું ગિરીશ આપણે અહીંયા બગાડ્યું, જો આટલું ગિરીશ આપણે નાના પંપમાં હોય ને તો પંપ ભરવો પડે ઘડીએ ઘડીએ, એટલે આપણે ભરવાથી કંટાળી, ગિરીશ કરવાથી કંટાળી. આ વસ્તુમાં કંટાળાજનક નથી રહ્યું. આ નિપલ આવી ગઈ એટલે આપણે એકલા પણ ગિરીશ કરી શકીએ, એ બેસ્ટ વસ્તુ છે. પહેલાં આપણે કેવી નિપલ હતી તો આની માથે આપણે દાબ રાખવો પડતો, આની ઉપર કાંઈ દાબ રાખવાની જરૂર નથી, લોક થઈ ગઈ એટલે વાર્તા પૂરી, ત્યાં લીકેજ ના રહી. અને અહીંથી ગિરીશ લીકેજ રહેતું.
દાબ ન રાખીને તો અહીંથી લીકેજ રહેતું. હવે આ થ્રેસરમાં બધે બહુ મજા આવશે, એટલે તમે પણ આવી વસ્તુ ઉપયોગ કર્યા જેવી છે. આ ખર્ચો મેં કર્યો, મને લેખે લાગ્યો એવું મારું માનવું છે. અને ગિરીશની વાત કરીએ તો ગિરીશ આપણે થ્રેસરમાં ને એમાં છે ને સમયસર ગિરીશ કરવાનું. અને ગિરીશની એક થિયરી બીજી બતાવું કે આમાં જે ગિરીશ નાખેલું છે ને સારી ક્વોલિટીનું છે, લાલ કલરનું સેલ કંપનીનું ગિરીશ નાખેલું છે. પ્લસ બીજા નંબરમાં કે ગિરીશ જાડું હોય ને તો એને તાજું ઓઇલ નાખવાનું થોડુંક ભેગું, એટલે ઝીણું થઈ જાય, કૂણું થઈ જાય. એટલે થ્રેસરના બેરિંગોમાં શું થાય કે જેટલું પતલું ગિરીશ હશે ને એટલું ફાસ્ટ ફૂટી જાય, નકર ગિરીશ નીકળતું ના હોય, બેરિંગ જામ થયા હોય. તો એ થ્રેસર જેવી વસ્તુમાં ગિરીશ કરવું હોય ને તો આમાં ઓઇલ ભેળવી દેવાનું, જેથી કરીને આપણે ગિરીશ ફોડવામાં સફળતા પડે. નકરા ટ્રેક્ટરમાં ગિરીશમાં કાંઈ કરવું પડતું નથી, ઓઇલ ભેળવવાની જરૂર નથી રહેતી. અને લીસું ગિરીશ આવે ને એવું જ ગિરીશ લેવાનું, લારિયું ગિરીશ નહીં. ઘણા લોકો લારિયું ગિરીશ રાખે છે કે સી ઓઇલ જેવું, એ નબળું આવે છે અમુક વસ્તુ. અને આ સ્ટાન્ડર્ડ કંપનીનું ગિરીશ હોય ને તો ઘડીએ ઘડીએ ફોડવું નહીં અને બેરિંગોની આયુષ્ય એમને રહે, ગિરીશ બરે નહીં. જેમ આ કેમ બરેલું છે એમ લાંબા સમયે એ ગિરીશ બરે, અને નબળું ગિરીશ હોય તો વહેલું બળી જાય, એટલે બેરિંગ આપણું ગરમ થાય અને પતી જાય છે. તો આશા કરું છું કે આ વિડીયો તમને ખરેખર પસંદ આવ્યો હોય અને મારા વિડીયો ખેતીને ઉપયોગી, ટ્રેક્ટરને ઉપયોગી કાયમ માટે મેં એવું વિચાર્યું છે કે આપણી ચેનલ થ્રુ કોઈને માર્ગદર્શન મળે, સાચું માર્ગદર્શન મળે એવા મારા અભિપ્રાય રહ્યા છે. અને તો તમે ખાસ બધાને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વધુમાં વધુ શેર કરવા કાયમ માટે અને સબસ્ક્રાઈબ કરવી ચેનલ, વિડીયો લાઇક કરવા એટલી મારી ભલામણ છે. તો હવે આ વિડીયો લાંબો ન થાય એટલે આપણે વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.